સુરત મહાનગરપાલિકાના 30 વોર્ડના 120 ઉમેદવારો માટે રવિવારે સવારે 7 વાગ્યાથી સાંજે 6 વાગ્યા સુધી મતદાન થયું હતું, જેમાં G 24 ન્યૂઝની ટીમ દ્વારા પ્રજાનો વ્યૂ લેવાયો હતો. ત્યાં યુવાઓએ પોતાનું મતદાન કરવાની સાથે મતદારો પણ વધુમાં વધુ મતદાન કરે તેવું આહવાન કર્યું હતું.
નમસ્કાર દર્શક મિત્રો, અત્યારે મહાપર્વ એટલે મતદાનનું હાલ પર્વ ચાલી રહ્યું છે, જેમાં નાના બાળકો પણ પોતે આંગળી ઉપર પેનનું નિશાન રાખી અને પોતે પણ કહી રહ્યા છે, એ પોતે હોશિયાર છે કે અમે પણ મત કર્યું છે. ત્યારે મતદાન જે આપી ચૂક્યા છે, આપણે વોર્ડ નંબર તેની અંદર છે. આવો આપણે મળીએ મેહુલભાઈ જડિયાને. જી નમસ્કાર મેહુલ, કેવું લાગી રહ્યું હતું વાતાવરણ સવારથી?
નમસ્કાર પ્રયાસભાઈ, ખૂબ જ સરસ વાતાવરણ છે, કારણ કે આપ પણ જાણો છો કે આ ચૂંટણીના પર્વને આપણે ખૂબ ઉત્સાહભેર ઉજવીએ છીએ. એટલે આજે સવારથી જ એવી એક ઉઠતાની સાથે જ એવી આશા હતી કે સૌથી પહેલાં મતદાન કરવું છે અને પછી બીજા બધા કામ કરવા છે.
બીજું શું કહેવા માંગો છો?
બસ એટલું જ કહેવા માંગુ છું કે આપણી મતદાન કરવું એ આપણી નૈતિક ફરજ છે. આ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી છે અને એ ચૂંટણી એટલા માટે થતી હોય છે કે આપણા પ્રજાલક્ષી કાર્યો આપણા થતા હોય છે આપણા ચૂંટાયેલા પ્રતિનિધિઓ દ્વારા. જો આપણે આપણા સારા પ્રતિનિધિઓને ચૂંટીશું તો જ આપણો પણ વિકાસ થશે, આપણા વિસ્તારનો પણ વિકાસ થશે અને આગળના બીજા કાર્યો થશે. પરંતુ આપણે વોટ જ નહીં કરીશું તો આપણે ચૂંટીશું કોને? અને એવા વ્યક્તિ આવીને બેસી જશે કે જેની પાસે આપણે અપેક્ષા નથી રાખતા. એટલે દરેકને વિનંતી છે કે મતદાન અવશ્ય કરવું જોઈએ, આપણો અધિકાર છે.
આપનું નામ?
કમલેશભાઈ.
કમલેશભાઈ, શું કહેવું છે આજના મતદાન નિમિત્તે?
મતદાન નિમિત્તે સાહેબ, હું એક જ વાત કહેવા માગું છું કે દરેક નાગરિકે ફરજિયાત મતદાન કરવું જ જોઈએ.
હા મેહુલ, આપ વિશેષમાં શું કહેવા માંગતા હતા?
વિશેષમાં એ કહેવા માંગુ છું કે સામાન્યપણે ચૂંટણી ત્રણ ભાગમાં વહેંચાયેલી છે: સ્થાનિક સ્વરાજ્યની, વિધાનસભાની અને લોકસભાની. વિધાનસભા અને લોકસભામાં ઉમેદવારો માટે જ્યારે કોઈ મત કરવા જાય છે તો ત્યારે એણે એક જ બટન દબાવવાનું હોય છે, પણ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીની અંદર એક પેનલ ચલાવવાની હોય છે. તો દરેક મતદાતાએ ખાસ એ ધ્યાન રાખવાનું છે કે જ્યારે પણ તમે મતદાન કરવા જાઓ છો તો ઈવીએમ મશીનની અંદર તમારે 4 મત આપવાના છે અને ત્યારબાદ એક પીળું બટન રજિસ્ટ્રેશન માટે દબાવવાનું છે. ત્યાર પછી જ તમારો મત અંદર રજિસ્ટ્રેશન થશે અને એની વેલ્યુએશન ગણાશે. એટલે દરેક મતદારોએ આ ખાસ ધ્યાન રાખવાનું છે. ખાસ કરીને જે વૃદ્ધો છે, વડીલો છે, એ લોકો માટે ખાસ એમણે ઘરમાંથી એ લોકોને સૂચન કરી દેવાનું કે આવી રીતે 4 મત આપવાના છે અને પાંચમું બટન રજિસ્ટ્રેશનનું દબાવશો તો જ આપનો મત અંદર રજિસ્ટ્રેશન થશે.
જી, આપનું નામ?
નિક્કી મેહુલ જડિયા.
નિકી, તમે પણ મત આપી ચૂક્યા છો, શું કહો છો આજના પર્વ વિશે?
હા, આજના પર્વ વિશે એવું કહેવું છે કે અમારા વિસ્તારમાં દરેક જણ નાનાથી લઈને જે 18 વર્ષથી લઈને દરેક લગભગ વયોવૃદ્ધ લોકોએ પણ મતદાન કર્યું છે અને એ લોકો પોતાનો મૂળભૂત અધિકાર સમજીને કરી રહ્યા છે, જે બધાને પ્રગતિકારક કાર્ય કરવા માટે એ લોકો પોતાનો મત આપી રહ્યા છે. તમે જોઈ શકો છો કે અમારા વિસ્તારમાં જે કાર્યકરો છે તેઓ બધાને ફોન કરી કરીને બી બોલાવી રહ્યા છે કે તમે આ મત કરવાનું ચૂકો નહીં, મત આપવાનું ચૂકો નહીં.
જી, આપનું નામ?
ભૂમિ ચેરીવાલા.
ભૂમિ, શું કેવું છે?
આ વખતનું મતદાન મને લાગે છે કે ખૂબ જ સારી રીતે થશે અને જેમ કે વૃદ્ધોને પણ આપણે સગવડ આપીએ છીએ અને એ લોકો પણ ખુદ સ્વેચ્છાએ મતદાન કરવા આવી રહ્યા છે, તેના માટે અમે ખૂબ જ સારી રીતે સહકાર પણ આપીએ છીએ.
તમે પહેલી વખત મતદાન કર્યું કે બીજી વખત?
નહીં, આ મારું સેકન્ડ ટાઈમ મતદાન છે.
અચ્છા, આપનું નામ?
રાધિકા પિત્તલવાળા.
રાધિકા, શું કેવું છે આપનું?
આજના મતદાન વિશે મારે કહેવું છે કે સૌ ખૂબ જ ઉત્સાહિત છે અને પોતાની રીતે સવારે 7 વાગ્યાથી અત્યારે બપોરે 2 વાગ્યા છે, પણ લગભગ 30-35% જેવું મતદાન થઈ ગયું છે.
આપનું નામ?
વૈશાલી ચરીવાલા.
કેટલા વાગે મતદાન કરવા ગયા હતા?
સવારે 8:30 9 અમારું.
અચ્છા, કેવું લાગી રહ્યું છે?
એકદમ સરસ.
આપનું નામ?
જાનવી ડીગે.
હા જાનવી, શું કહો છો?
મારે એવું કહેવું છે કે મતદાન એ આપણો અધિકાર છે અને આપણા અધિકારનો આપણે પૂરેપૂરો ઉપયોગ કરવો જોઈએ. જો આપણે કાર્યકર્તાની નિમણૂક કરશું તો જ આપણું કાર્ય થશે અને તો જ આપણે આગળ પણ વધીશું. એટલે વોટ કરો અને બધાને આગળ વધારો.
મિત્રો, વોર્ડ નંબર 13ની અંદર અહીંના જે મતદારો હતા એ કે સુરે કહી રહ્યા છે કે અમે લોકોએ તો મતદાન કર્યું, તમે શા માટે મતદાન નથી કર્યું, ઘરે બેઠા છો? જલ્દીથી જાઓ તમારા મતક્ષેત્ર વિસ્તારમાં અને મતદાન જરૂરથી કરો. G 24 News channel માટેનું પ્રકાશવાળા કેમેરામેન વિજય મકવાણા સાથે સુરત.